ભારત માતા કી. એક પ્રસંગ કહીશ. મંચસ પર બિરાજમાન સૌ મહેમાનશ્રીઓનું હું સ્વાગત કરું છું. બધાનું નામ નહીં લેતા સમયના અભાવને લીધે. એક નાનું બાળક, બે બાળક હતા. એક થોડું વધારે નાનું ને એક થોડું એનાથી મોટું હતું. એટલે મોટું બાળક એ બંને જણા જંગલની અંદર કૂવા નજીક રમતા હતા. એટલે એમાંથી મોટું બાળક થોડું જે પડી ગયું અંદર કૂવામાં. એટલે નાના બાળક આમ તેમ ફર્યું, ગભરાઈ ગયું, એ આજુબાજુથી ગયો અને વેલો જંગલમાંથી વેલો લઈને અને કૂવામાં નાખ્યો. હવે વસ્તુ એમ હતી કે એ બાળકની એવી તાકાત નથી કે બાળકને ખેંચી શકે, પરંતુ એને એવું જોર માર્યું, એટલી તાકાત કરી, એને કોઈ મળ્યું જ ના, ફર્યું પણ કોઈ ના મળ્યું, એકલા એને અને એ બાળકને બહાર કાઢ્યું. હવે તમને બધાને પ્રશ્ન કરું કે કેમ કાઢી શક્યું છે? કહો. કોઈને પણ આવડતું તો આગળ ઊંચી કરો તો અહીં માઇક પહોંચાડું. તાકાત નથી, બહુ નાનું હતું, એટલા માટે કાઢી શક્યું. એને કોઈ ના કહેનાર નહોતું કે આ તારાથી નહીં થઈ શકે. આપણે શું થાય, ફળિયાની અંદર કશું ભણવા જઈએ એટલે આ તો ના પાસ થવાય, આ તારાથી ના થાય. કોઈ કંઈક સાહસ કરે, કોઈક દુકાન ખોલે તો કે નહીં ચાલે આ દુકાન યાર. કોઈ ગેરેજ ખોલીને મેં કંઈ તો બાઇકો નહીં આવે, તમારથી આ ના થાય, આ લેડીઝ થઈને તમે બહાર નીકળ્યા, આ તમારથી ના થાય. That's it. આ નેગેટિવિટી છે એ કાઢવા માટે આવા ગુરુકુલ વિદ્યાલયની જરૂર છે. હકારાત્મક દ્રષ્ટિકોણ, પોઝિટિવ આઉટલુક આજના સમયની સૌથી મોટી જરૂરિયાત છે. તમારી આજુબાજુમાં તમારા મા બાપ અને પત્ની સિવાય અને તમારા મિત્ર સિવાય દરેક જણ નેગેટિવ તમને કહેશે. 100માંથી એક જ જણ એવું મળશે કે આ તું કરી શકીશ, I can do, we can do, you can do. અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ 2047ની અંદર ભારત વિકસિત રાષ્ટ્ર બનીને ઊભું હશે અને 15મી ઓગસ્ટે જે મહાનુભાવ વિદેશથી આવીને બેસે ત્યાં વિકસિત ભારતને, આ વિકસિત રાષ્ટ્રને જોશે. એ વિકસિત રાષ્ટ્રની અંદર આ નાના ભૂલકાઓ હશે, આપણે નહીં હોય. એ વિકસિત ભારતની અંદર આ ભૂલકાઓનો ભાગ હશે, પરંતુ ક્યારે કન્ટિન્યુટી રહે ત્યારે, નેગેટિવિટી ના આવે ત્યારે, પોઝિટિવ રહીએ ત્યારે. મોદી સાહેબના આવ્યા પછી સૌથી મોટો ફરક શું પડ્યો? એક શોર્ટમાં કહેવું હોય તો શું કહી શકાય કે વડાપ્રધાન મોદી સાહેબ આવ્યા અને આ થઈ ગયું.
એક જ શોર્ટમાં કહી શકું, can do, કરી શકું છું, કરી શકીએ છીએ. સાચું બોલો, તમારા હૃદય પર અને મગજ દોડાઈને કહો કે 2014 પહેલાં જે ભારત હતું એ કેવું લાગુ? ચીનની સામે તો ના થવાય આપણેથી હો યાર. ચીન તો બહુ મોટું, બહુ શક્તિશાળી. આ અમેરિકા તો કઈ પહોંચી ગયું ને આપણે કઈ હતું કે નહીં? અને આજે થાય એવું? સાચું બોલજો, જે તમે ન્યૂઝ જુઓ છો, સમાચાર જો, આજે ભારત ક્યાં પહોંચી ગયું? એ ભારત એટલા માટે પહોંચી ગયું છે કે શિક્ષણ નીતિ બદલાઈ છે. મોદી સાહેબના પછી એકલા પૈસા ખાતરનું શિક્ષણ મહત્વનું નથી. દરેક ક્ષેત્રની અંદર સામાજિક, ધાર્મિક, રાજકીય, આર્થિક, કોઈ પણ ક્ષેત્રની અંદર શિક્ષણનું મહત્વ ઘણું છે. શિક્ષણ નહીં હોય તો ભારત વિકસિત નહીં થાય. એટલે આપ શ્રી, બહુ સમય થઈ ગયો છે, સોરી, લેક્ચર નહોતું આપવાનું. અને આપે જે મને, આપ શ્રી, મારે દરેકને વિનંતી છે કે ભણવાની સાથે સાથે મા બાપને છોડીને બાળકને ભણાવવા શહેરમાં ના જતા રહેતા. મા બાપને પણ જોડે રાખજો, જાઓ તો એમને પણ લઈને જજો, કારણ કે એ જ છે મેન તો. એટલે વધારે નહીં કહેતા, સમય ખૂબ જ ઓછો છે. અને અહીંયાથી આગેવાન અને જે હોદ્દે એમણે મને અહીંયા બોલાવી સ્વાગત કરાયું અને બોલવાની તક આપી તે બદલ ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર.
જોરદાર.